સમસ્તીપુર મંડળના રેલ વ્યવસ્થાપક વિનય શ્રીવાસ્તવે બિહારના સહરસામાં નિર્માણાધીન અમૃત ભારત સ્ટેશનનું નિરીક્ષણ કર્યું. ભારત સરકાર દ્વારા ભારતીય રેલવેના આધુનિકીકરણ માટે અમૃત ભારત સ્ટેશન યોજના અમલમાં મુકાઈ છે, જેના ભાગરૂપે બિહારના સહરસા રેલવે સ્ટેશનનું વિકાસ કાર્ય કરવામાં આવી રહ્યું છે. સમસ્તીપુર મંડળના રેલવે મેનેજર વિનય શ્રીવાસ્તવે સહરસા સ્ટેશનના નિર્માણ કાર્યનું નિરીક્ષણ કર્યું હતું અને જણાવ્યું હતું કે આ સ્ટેશનમાં લિફ્ટ, ફર્નિચર, પંખા અને નવી બિલ્ડિંગ જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. સહરસા સ્ટેશનના નવા સર્ક્યુલેટિંગ એરિયામાં રેલ કોચ રેસ્ટોરન્ટ અને નવી બિલ્ડિંગમાં કેન્ટીન જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે, જે મુસાફરો માટે આરામદાયક પ્રતીક્ષા રૂમ અને વીઆઈપી લાઉન્જ જેવી સુવિધાઓ સાથે સુસજ્જ હશે. આ વિકાસ કાર્ય પૂર્ણ થયા બાદ સહરસા સ્ટેશન બિહારનું પ્રથમ વિકસિત સ્ટેશન બનશે, જે મુસાફરોને આધુનિક સુવિધાઓ સાથે સુવિધાજનક પ્રવાસનો અનુભવ કરાવશે.
सहरसा में जो अमृत भारत स्टेशन बन के लगभग तैयार है, इसमें कुछ जो फिनिशिंग टचेस देने हैं लास्ट मोमेंट के, वो देखना था कि तैयारी कितनी है। और पिट लाइन में भी काम हो रहा है अमृत भारत, जिससे कि वहाँ से चल सके, उसको अभी निरीक्षण करना है। और साथ ही साथ जो सहरसा यार्ड रिमॉडलिंग है उसके बारे में भी कंस्ट्रक्शन विभाग के साथ जो है बैठक आज करनी है। अमृत भारत तो माननीय प्रधानमंत्री जी और रेल मंत्री जी की तरफ से सहरसा वासियों को सौगात है। ट्रेन भी आ रही है, स्टेशन भी रेडी है आपका, तो मैं तो बधाई देना चाहूँगा सहरसा वासियों को इसके।